આજે ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માગસર મહિનાની છેલ્લી પૂનમ છે. ચંદ્રદેવ આજે દિવસભર વૃષભ રાશિમાં ઉચ્ચ સ્થિતિમાં રહેશે. આજે વર્ષનો ત્રીજો અને છેલ્લો સુપરમૂન પણ દેખાશે. ચંદ્રની વાત કરીએ તો તે વૃષભ રાશિમાં ઉચ્ચ સ્થિતિમાં બિરાજમાન હશે. આજે થનારી આ ઘટનાની અસર તમામ બાર રાશિઓના જીવન પર પડશે. આજે ચંદ્રદેવ વૃષભ રાશિમાં જ રહેશે, જેનો સૌથી વધુ લાભ વૃષભ રાશિના જાતકોને થશે. નવી શરૂઆત કરવી કર્ક રાશિના જાતકો માટે શુભ રહેશે. જો તમે જૂની વાતો ભૂલીને આગળ વધશો તો તે સારું રહેશે. ઉપરાંત કોઈ જૂના સંપર્કથી લાભ થવાની પણ શક્યતા છે. આજે વૃશ્ચિક રાશિના જાતકોની ભાવનાઓ સ્થિર રહેશે. તમે તમારા સંબંધોને જોડવાનો પ્રયાસ કરશો. ઉપરાંત જૂની ગેરસમજણો દૂર કરવાની તક મળશે. આજે ચાર ડિસેમ્બર બે હજાર પચીસની સાંજે ચંદ્રના ઉદયની સાથે જ સુપરમૂન ભારતમાં દેખાવા લાગશે, જે આવતીકાલે સવારે આઠથી નવ વાગ્યા સુધી દેખાશે. આજે આખી રાત તમે સુપરમૂનને જોઈ શકો છો. સાથે જ આ જાતિના રાશકોને લાભ થશે.